નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા અગિયારસો અડસઠથી ચૌદસો ચોસઠ, રાજકોટ તેરસો એકાવનથી પંદરસો સાત, ઉપલેટા તેરસોથી પંદરસો પાંચ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એંસી, જેતપુર છસોથી ચૌદસો એકસઠ, ભિલોડા નવસોથી બારસો પચાસ, ભેસાણા એક હજારથી ચૌદસો એકાણું, મોરબી બારસો એકાવનથી ચૌદસો પચીસ, ખાંભા બારસો બારથી ચૌદસો એકાવન, બાબરા અગિયારસો ચાલીસથી પંદરસો દસ, વાંકાનેર તેરસોથી ચૌદસો ઓગણચાલીસ, તળાજા બારસો અઠ્ઠાવનથી ચૌદસો ત્રીસ, વડાલી તેરસોથી ચૌદસો ચોરાણું, હળવદ તેરસોથી ચૌદસો નેવું, ભાવનગર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ઇઠ્ઠોતેર, અમરેલી સાતસો પચાસથી ચૌદસો બાણું, ચાણસ્મા અગિયારસોથી તેરસો ચોપન, વિજાપુર ચૌદસો દસથી પંદરસો એંસી, સિદ્ધપુર બારસો પચીસથી પંદરસો પંચોતેર, જામજોધપુર ચૌદસો અગિયારથી પંદરસો એકત્રીસ, પાટણ બારસોથી પંદરસો એક, વિરમગામ બારસો સિત્તેરથી પંદરસો, હારીજ બારસો પચીસથી તેરસો, ગોંડલ બારસો એકથી પંદરસો સોળ, જામનગર એક હજારથી ચૌદસો પંચાવન, મહુવા નવસોથી ચૌદસો એકસઠ, કડી બારસો ચારથી પંદરસો દસ, અંજાર તેરસો છોતેરથી ચૌદસો પાંત્રીસ, માણસા બારસો પચીસથી પંદરસો ચોસઠ, પાલીતાણા બારસો પચાસથી ચૌદસો ત્રીસ, લીલિયા મોટા સાતસો પચાસથી ચૌદસો સાડત્રીસ, વિસનગર બારસોથી પંદરસો બાણું, બોટાદ તેરસો અગિયારથી પંદરસો સિત્તેર, ધારી અગિયારસોથી તેરસો પાસઠ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.